જય શ્રી કૃષ્ણ બહેનો. રક્ષાબંધન કેમ ઉજવવામાં આવે છે? ધર્મ. કેમ ઉજવવામાં આવે છે રક્ષાબંધનનો તહેવાર? જાણો મહત્વ અને તેની સાથે જોડાયેલી રસપ્રદ કહાની. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાએ ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમને મીઠાઈ ખવડાવે છે. ભાઈ તેની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે, તે તેમને મીઠાઈ ખવડાવે છે. બીજી બાજુ, ભાઈઓ પાસેથી અપેક્ષા રાખવામાં આવે છે કે તેઓ તેમની બહેનની રક્ષા કરે, તેમને વિશ્વની તમામ બુરાઈઓથી બચાવે. આ તહેવાર ભાઈ અને બહેનના અતૂટ પ્રેમ અને સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે. લોકો આ તહેવારની તૈયારીઓ અગાઉથી જ શરૂ કરી દે છે. બજારો રંગબેરંગી રાખડીઓથી શણગારેલી જોવા મળે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ તહેવાર શા માટે ઉજવવામાં આવે છે? તેનો ઇતિહાસ શું છે? તો ચાલો જોઈએ. રક્ષાબંધન પાછળની કહાની. પૌરાણિક માન્યતાઓ અનુસાર, એકવાર પાંડવોએ ભગવાન કૃષ્ણને રાજસૂય યજ્ઞ માટે આમંત્રણ આપ્યું હતું. તેમના અતિથિઓમાં એક શ્રી કૃષ્ણના પિતરાઈ ભાઈ શિશુપાલ પણ હતા. આ દરમિયાન શિશુપાલે ભગવાન કૃષ્ણનું ઘણું અપમાન કર્યું. જ્યારે તે ખૂબ વધી ગયું તો ભગવાન કૃષ્ણ ગુસ્સે થયા. ભગવાન શ્રીકૃષ્ણએ શિશુપાલને ખતમ કરવા માટે તેમનું સુદર્શન ચક્ર છોડી દીધું. પરંતુ જ્યારે ચક્ર શિશુપાલનું માથું કાપીને પછી ભગવાન કૃષ્ણ પાસે પાછું ફર્યું, ત્યારે તેની તર્જની આંગળીઓમાં ઊંડા ઘા થયો. દ્રૌપદીને આપ્યું વચન. દ્રૌપદીએ ભગવાન કૃષ્ણની આંગળી જોઈ અને તેની સાડીમાંથી એક ટુકડો ફાડીને ભગવાન કૃષ્ણની આંગળી પર બાંધી દીધો. દ્રૌપદીનો સ્નેહ જોઈને ભગવાન કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમણે દ્રૌપદીને વચન આપ્યું કે તે દરેક પરિસ્થિતિમાં હંમેશા તેની સાથે રહેશે અને હંમેશા તેની રક્ષા કરશે. બીજી વાર્તા છે લક્ષ્મી રાજા બલિની વાર્તા. પૌરાણિક કથા અનુસાર ભગવાન વિષ્ણુએ વામન અવતાર લીધો હતો. આ દરમિયાન ભગવાન વિષ્ણુએ વામન અવતારમાં અસુરોના રાજા બલિ પાસેથી ત્રણ પગની જમીન દાનમાં માગી હતી. આ માટે રાજા બલિ સંમત થયા. જ્યારે વામને પહેલા જ પગલે ધરતી માપી લીધી ત્યારે રાજા બલિ સમજી ગયા કે તે પોતે ભગવાન વિષ્ણુ છે. રાજા બલિએ ભગવાનને પ્રણામ કર્યા. ત્યારબાદ રાજા બલિએ પોતાનું માથું વામનને આગળ પગલું ભરવા માટે આપ્યું. આનાથી ભગવાન ખૂબ જ પ્રસન્ન થયા. ભગવાને રાજા બલિને વરદાન માંગવા કહ્યું. અસુર રાજા બલિએ એક વરદાનમાં ભગવાન પાસે તેમના દ્વારા દ્વાર પર ઊભા રહેવા માટે વરદાન માંગ્યું. આ કારણે ભગવાન પોતાના વરદાનમાં ફસાઈ ગયા. આવી સ્થિતિમાં માતા લક્ષ્મીએ નારદ મુનિની સલાહ લીધી. માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી અને ભગવાન વિષ્ણુને ભેટમાં માગી લીધા.